ભારતીય ટીમ માટે નંબર 4નું સ્થાન બન્યું મુસીબત, એક જ સ્થાન માટે ઘણા ખેલાડીઓ દાવેદાર. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે T20 સિરીઝની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભારતની ટીમમાં virat kohli અને Rohit Sharmaની વાપસી જોઈ ચાહકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ ભારતીય ટીમ માટે એક નવી મુશ્કેલી ઊભી થઈ ગઈ છે. નંબર 4ની સ્થિતિ ભારત માટે ફરી એક સમસ્યા બની ગઈ છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે 11 જાન્યુઆરીથી T20 series શરૂ થવા જઈ રહી છે. T20 series માટે બંને ટીમોએ જોર જોશથી તૈયારી પણ શરૂ કરી દીધી છે. અફઘાનિસ્તાનને વર્લ્ડ કપમાં જે રીતે પ્રદર્શન બતાવ્યું હતું તેને ભારત ક્યારેય હળવાશથી લેવા માંગશે નહીં. એક તરફ ચાહકો virat kohli અને Rohit Sharmaની T20માં વાપસી થવાની ઉજવણી કરી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય ટીમ માટે નંબર 4 બેટિંગની સ્થિતિનો અવરોધ ઊભો થયો છે. અફઘાનિસ્તાન સામેની સિરીઝ માટે શ્રેયસ અય્યરની પસંદગી કરવામાં આવી નથી. સૂર્યકુમાર યાદવ પણ ઈજાના કારણે બહાર છે, તેથી નંબર 4 પર બેટિંગ કરવા કોણ આવશે તે એક મોટો પ્રશ્ન છે. ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની પ્રથમ મેચ 11 જાન્યુઆરીએ રમાશે, બીજી મેચ 14 જાન્યુઆરીએ રમાશે અને ત્રીજી મેચ 17 જાન્યુઆરીએ રમાશે. ભારતીય ટીમના Rohit Sharma અને virat kohli જેવા દિગ્ગજ ખેલાડીઓની વાપસીથી ટીમ ઘણી મજબૂત દેખાઈ રહી છે, પરંતુ નંબર 4 પર કોણ બેટિંગ કરશે તે એક મોટો પ્રશ્ન છે. પાછલા 3-4 વર્ષથી શ્રેયસ અય્યર T20માં નંબર 4 પર બેટિંગ કરતો હતો. અફઘાનિસ્તાન સામેની સિરીઝમાં તેની પસંદગી કરવામાં આવી નથી. સૂર્યકુમાર પહેલેથી જ સિરીઝમાંથી બહાર થઈ ગયો હતો. આવી સ્થિતિમાં ભારતીય ટીમ પાસે નંબર 4 પર કોઈ બેટિંગ કરનાર કોઈ અનુભવી ખેલાડી નથી. આવી સ્થિતિમાં Rohit Sharma કોઈ નવા યુવા ખેલાડીને આ જવાબદારી આપી શકે છે. જવાબદારી કોને મળી શકે છે? ભારતીય ટીમના કેપ્ટન Rohit Sharma નંબર 4 પર બેટિંગની જવાબદારી તિલક વર્માને સોંપી શકે છે. આ સિવાય જીતેશ શર્માને પણ આ સ્થાન પર બેટિંગ કરવા માટે મોકલી શકાય છે. તે જ સમયે જો સંજુ સેમસનને પણ પ્લેઇંગ 11માં સ્થાન મળે છે તો તેને પણ આ સ્થાન પર બેટિંગ માટે મોકલી શકાય છે. આવી સ્થિતિમાં નંબર 4નું સ્થાન ભારતીય ટીમ માટે મુશ્કેલી બની ગયું છે. મિત્રો, તમને શું લાગે છે, નંબર 4 પર કોને મોકો આપવો જોઈએ? કોમેન્ટ કરીને જણાવજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતીમાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો.